હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં એન્ડ ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને, જો આજે આપણે છે ને ગવાર બટેકાનું શાક કરી છે અને મારું છે રોજનું ફૂલ શેડ્યુલ ટાઈટ જ હોય કે મારે છે ને રાંધવાના 11:30 થઈ જાય, રાંધવાનો ટાઈમ થઈ જાય વહેલા, આમથી આમ થોડું કામ કરીને એમાં તો એટલે છે ને હું અત્યારે જો રસોઈ કરવા ચાલુ જ કરી દીધું છે. કાંઈ નહીં, જો ગવાર બટેકાનું શાક, દાળ ભાત જે આપણું મેનુ છે એ આપણે કરી નાખી.
બપોરનું મેનુ તો ફિક્સ જ છે.
હા, અને બા દરરોજની જેમ આજે શાક લેવા જ ગયા છે. બા આવા ટાઈમે શાક લેવા જ જાય એટલે આજે સ્ટાર્ટિંગ મેં કર્યું છે તમારું.
શાક લઈ આવે ને મંદિરે દર્શન કરતા આવે.
હા, હવા દરરોજ જાય સવારમાં શાક લઈ આવે, મંદિરે દર્શન કરી આવે ને ચક્કર મારીને આવતા રહે.
દરરોજનું શેડ્યુલ ફિક્સ.
અને જેથી શાક ન લેવાનું હોય ને તેથી બાને કંટાળો આવે એટલે ફ્રૂટના બાને જાય, પણ જાય ખરી, ફ્રૂટ લઈ આવે. <laughs> તો જો આજે છે ને આપણે એક સાંજે ગેસ્ટ આવવાના છે. એ ગેસ્ટ ક્યાંના છે આશીષ?
South Africa.
South આફ્રિકાના છે ને? હા, તો એ લોકો ઇન્ડિયા આવ્યા છે, તો એ લોકોનો મેસેજ આવ્યો હતો કે અમારે બાને ને તમને બધાને મળવું છે. તો પછી છે ને મેં કીધું કાંઈ નહીં, તો સાંજે આવો તો આપણે પ્રોગ્રામ કરી નાખી પાણીપુરીનો. તો એ લોકો તો બહુ ના પાડતા હતા, પણ ફોર્સફુલી કીધું કે ના, રોકાવાનું જ છે અને જમવાનું જ છે. તો આપણે સાંજે જો આજે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે, એ લોકો આવશે અને બહુ મજા આવવાની. શું કેવું આશીષ?
મજા જ આવે ને.
હા,
ગેસ્ટ આવે એ આફ્રિકાથી ખાસ સ્પેશિયલ આપને મળવા આવે છે, તો એમનો પ્રેમ એટલો હોય તો આપને તો, હા, આપને તો મજા જ આવે ને.
તો જ આવતા હશે ને. હા, તો આપણે સાંજે જો પાણીપુરીનો પ્રોગ્રામ હે ને, આજ તો ફૂલ મોજ આવવાની છે. તો અત્યારે ફટાફટ હું રસોઈ બનાવી લઉં પેલા, નકર હમણાં બા આવી જશે, હજી ટાઈમ થઈ ગયો છે રસોઈનો.
હાલો, તમે બનાવો રસોઈ ને હું જોઉં મૂવી. આજ તો રવિવારે મારે.
હા, આજે તો સન્ડે એટલે આશીષને તો રજા હોય, એટલે આશીષ ચીલ કરશે. વાહ વાહ, અમારે ચીલ નહીં કરવાનું?
ચીલ ચીલ, એકદમ ચીલ. તમારે જે દી છૂટી જતી હોય તે દી અમને કહી દેવાનું.
વાહ રે વાહ,
હે,
મારે આજ છૂટી જોઈએ, તમે આ કરી નાખો હેન્ડલ, હું જાઉં.
એમ અચાનક નહીં, એક દી પહેલા અમે લીવ લઈને તો અમે એક દી પહેલા કહેતા અમે જોબમાં.
કાંઈ નહીં હો, એવું કાંઈ નહીં, તમે દર વખતે એવું કરો. કાંઈ નહીં, ચાલો રસોઈ બનાવી લઉં.
બાપ દીકરી બે ગેમો રમવા માંડ્યા હું. હે,
હાલો પપ્પા, જમવું નથી?
જમી લઈ હાલો.
જમવા બે જમવા, ભૂખ લાગી ગઈ હવે.
હાલો હાલો,
બે મોબાઈલ લઈને બે ગયા, બોલ.
હું આમાં જોતી હતી બધી. સવારનો મોબાઈલ હાથમાં ન આવ્યો હોય, જોવો જ ખરી ને.
હા.
હાલો હાલો, જમી લઈ પપ્પા.
હાલો.
હાલો બધા જમવા, જો મજા આવશે ખાવાની ને. અડદિયા છે, ગવાર બટેટાનું શાક છે, છાશ છે, પાપડ છે. મારા ભાગના અડદિયા તમારે ખાવા જોઈએ ને.
ચાલો બધાય જમી લઈ હવે. આ સાહેબ જો આપડા ઉઠીને કામે બેસી ગયા છે. આમ જોવો થામું, નીંદરમાં કામ કરતા લાગો.
હા, નીંદરમાં કામ કરું, કઈ આમ તેમ થાય તો.
બા શું કરે હે?
આ બેઠી જો.
નવા મહેમાન આવવાના, કેવા રાજી હશો ને?
આ રાજી જોઈને મહેમાન આવે તો રાજી જોઈને, આપણી ઘરે કોઈ આવે તો આપણે એકદમ ઉત્સાહ જ રાખવો પડે ને.
હા,
મહેમાન તો ભગવાન કહેવાય, ભગવાન આવે એટલે તો આપણે હરખ હોય જ ને.
સાચી વાત. હજી હું બોલવા જતી હતી કે મહેમાન તો ભગવાન કહેવાય એમ.
ત્યાં બાએ બોલી દીધું કા,
હા, હાલો જોવો હવે પાણીપુરીની તૈયારી આપણે ચાલુ કરી દીધી છે. અને પેલા છે ને ચણા બાફી નાખું કા આશીષ?
ચણા બાફી નાખ પેલા.
ચણા બફાઈ જાય ને પછી બટેકા બાફી નાખીએ આપણે મસ્ત મજાના. અને પાણીપુરી તો કોને ન ભાવે, બધાયને પાણીપુરી ભાવે.
મેડમ એકલા એકલા હું પીવો હો?
જામફળનો જ્યુસ તમારે પીવો હે?
ના, તમે પીવો.
જો સાસુ વહુ બે બટેકા ફોલવા માંડ્યા છે.
તો ફોલવા જ પડે ને, પછી હમણાં મહેમાન આવવાના ખબર ને.
હા, વેલા બધું તૈયાર રાખવું પડે ને.
હા, તૈયારી તો કરવી જ પડે ને મહેમાન આવે તો.
જો ફાઇનલી અમારા ગેસ્ટ આવી ગયા છે.
સમજ્યા?
હેલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
આ છે તેજસભાઈ,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
આ છે મનીષાબેન, આફ્રિકા થી આવ્યા હતા મળવા માટે બાને.
બાના વિડીયો જોઈ જોઈને અમને બહુ ખુશ થાય. અમે ટેન્શનમાં હોય તો એમના વિડીયો જોતા જ હોઈએ છે.
હું આફ્રિકાથી એમના vlog જોઉં છું, વિડીયો જોઉં છું અને સ્પેશિયલ મને ત્યાંથી એટલી બધી ઈચ્છા હતી કે હું સ્પેશિયલ ઇન્ડિયા જઈશ ત્યારે નવસારી જઈશ અને બાને અને ખુશીબેનને મળીશ.
મારા છે.
અને ફાઇનલી આજે આવી ગઈ અને બાને મળીને તો એટલી બધી ખુશી થઈ કે તમને બધાને ખબર જ છે, એમને કોણ નથી ઓળખતું કહેવાની જરૂર નથી, કે બધાને ખબર છે કે બા કેવા છે, કેવા નેચરના છે અને આખું ફેમિલી જ. તો બસ હું પણ આવી ગઈ છું મળવા માટે અને હવે બેઠા છે અને બધી વાતો કરીએ છીએ ઘણી બધી, તો તમને વ્લોગમાં જોવા મળશે, તમે જરૂરથી આ vlog જોજો.
બા મજા આવી?
મજા જ આવે ને, આપણી ઘર મહેમાન આવે તો મજા જ આવે ને.
બા તો હવારના હરખાયેલા હે, હવારના vlogમાં.
મને તો કોક આવે એમ તો બહુ ગમે હો. આ તો અમે અહીંયા રહેવા આવ્યા, અમે હું નીચે રહેતા તો પછી અહીંયા બધા આવે ને બધાને બોલાવ, બધાને લગ્ન મારા જતા હોય ને, માસી પાણી પૈસો આવો બેહો, હું તો
હા, આવો. હા,
હા,
બેહારું ઘરમાં હો.
ચાલો બધાય જમવા, પાણીપુરી ખાવા આવી જાવ બધાય.
આજે મહેમાનોને જમાડે છે.
હા, કેવું લાગી?
તમારી ખાતિરદારી સારી લાગી છે.
બહુ સરસ મહેમાન ગતિ પણ સરસ અને એટલે જમવાનું ને બધું તો ઠીક આપણે કે હા એ બધું છે, પણ તમારો સ્વભાવ છે મેઇન તો બાનો અને ખુશીબેન બંનેનો, અને એટલે જ કદાચ આજે અમે અહીંયા બેઠા છે.
સ્વભાવ પણ સરસ, અગત્યના નથી.
બહુ સરસ, બા સાથે મળીને તો એટલી મજા આવી ગઈ ને કે મને હું તો બધું મારું કેટલા વર્ષનું એ બધું ભૂલી ગઈ એવું થઈ ગયું. ના, ખરેખર રિયલીમાં આફ્રિકાથી ત્યારથી મને ઈચ્છા હતી કે હું બાને મળીશ એમ,
તો બસ.
બસ જો બાય પણ વાતો એવી કરી ને, વાતો ચાલુ જ છે બાની.
હા, બા સરસ ખરેખર બા જોડે તો ખરેખર સરસ. મને તો એવું લાગ્યું જ નહીં કે હું બાને પહેલી વાર મળી.
હા
મને તો હે ને બોલવું તો ગમે હો, મને બોલવું ગમે. મને હાવ એમ ના, મેં હાવ એમને ન બે, અમે અમારી વાતો કરતા જ હોય બે હાવ ઘરમાં.
હા, આપણે વર્ષોથી ઓળખતા એવું જ લાગે ને, બાને મળ્યા તો હા, કે એવું લાગ્યું નહીં કે પહેલી વાર મળ્યા એવું.
ચાલો આશીષ, તમારે નથી આવું કે તમે કેમેરો જ પકડા રાખશો?
આવું ને કાંઈ વાંધો નહીં.
પછી છેલ્લે એનો વારો, બધી એને પછી ખાવાની.
હા મજા આવી, બધા બેઠા વાતો કરી. બા તો પૂછે છે કે અહીંયા શું થાય ને અહીંયા આફ્રિકામાં શું શાકભાજી મળે ને બધું બે સાસુ પૂછી કે આપના.
આપણે પૂછવું તો પડે જ ને, આફ્રિકામાં શું હે ને શું નથી, તો આપણને ખબર પડે ને.
હા, જાણકારી તો લેવી પડે કે બધી જાણકારી રાખવી પડે.
હા, આપણને એવું ખબર હોય, ન કરતો આપણને કઈ ખબર ન પડે તો કે શું હે ને શું નથી એમ. એટલે મીઠું માથે મીઠું ખાય,
જો બા પરાણે અડદિયા ખવડાવે છે.
આટલું માથે, હા મીઠું ખાય ને તો મજા આવે.
એ તો ખાય ખાય
હા, ખાઈ જ નહીં.
હા,
કેટલા અડદિયા ખવડાવવાના બા આપણે?
ખવડાવવા જ જોઈએ ને. આપણી ઘરે મહેમાન આવે એને તો ખવડાવવા જ જોઈએ ને.
જો બધાએ તો દુનિયાભરમાં, કદાચ ઇન્ડિયામાં, ઇન્ડિયાની બહાર પણ કોઈ vlog જોતા હશે, બધાએ તો ખાલી અડદિયું બનાવતા જોયું છે બાને ને ખુશીબેનને.
અને
મારા તો નસીબમાં ખાવાનું હતું એટલે બનાવ્યા પછી હું અહીંયા આવી ગઈ અને ખાઉં છું. જુઓ,
હારું તો હજી એક અડદિયો લઈ લ્યો. હાલો જો બા એ જમી લીધું. બા જમી લીધું ને તમે?
જમી લીધું ને.
પાણીપુરી ભાવી?
આ પાણીપુરી મને જ ભાવે જ છે.
બા ને બધું ભાવે કા બા?
હા, મને જ બધું ભાવે, હું તો ખાવા જ દર વખતે ખાવું પાણીપુરી, શું બધું ખાવું તો મને તો ખાવાનું બધું જ હોય.
વાહ બા વાહ. આશીષ હું કે ધરાઈ ગયા?
તરાઈ ગયો ખાતી
કેટલી ખાધી?
મને તો પાણીપુરી એને ન ખવાય ને તો હું પલાળીને ખાઉં, પણ ખાવ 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 કઠણ હોય ને તો
પણ ખાવ ખરી.
બસ આવું જ રાખવાનું જીવનમાં.
હું તો ખાવ ખાવ ખાવ.
આ કાંઈ આ બધું લાવવાનું ન હોય, ખાલી તમે આવ્યા ને પ્રેમ આપ્યો આટલો બધો બસ છે.
ના ના, એ તો એટલે કે આ વાપરો ત્યાં સુધી મને યાદ કરો ને કે બા મનીષાબેન લાવેલા એમ.
જો આ મનીષા દીદી છે, બા માટે ગિફ્ટ લાવ્યા છે. આ બેગ છે ને
હા, બેસ્ટ. બાને હવે કશે ફરવા જવાય ને બા, આમાં તમારા કપડા લઈ જજો.
ના ના, એક ગ્લાસ પણ આવી જાય.
બા, તમારે આમાં કપડા હવે નાખવાના.
આમાં કપડા નાખું એ વાત સાચી, પછી મારે આમ ટીંગાડવું પડે ને.
તો તમારથી ના ઉપર એટલે આશીષભાઈને આપી દેવાનું.
સમોસો
ઈ જ હું ઉપાડું નહીં કાંઈ હો,
ઓહો જોઈ લ્યો, આઈ શેડો છે.
હું ઉપાડું નહીં.
આ બધું આફ્રિકા થી લાવ્યા તમે?
આફ્રિકાનું છે બધું,
આ બધું લાવવાનું ન હોય, તમે ત્યાંથી બસ અહીંયા અમને મળવા આવ્યા ને બસ અમારા માટે બહુ જ છે.
પણ અહીંયાનું તો મળી જ રહે, આ તો ત્યાંનું ને એટલે આમ યાદગીરી રહે એક.
તો thank you. બસ તમે આટલો બધો તમે અમારો vlog જોવો હોય બસ કાફી છે અમારા માટે.
ના ના, આ તો કઈ નહીં, વસ્તુ કઈ નથી, પ્રેમ ભાવ છે કે બા?
હા.
ઈ પેલા હે પ્રેમ અને માણસ બોલ, હા, માણસની બોલી ઉપર પ્રેમ ભાવ કેવો છે એ ખબર પડી જાય.
હા. હમ હમ હા, એ છે તો બધું છે. હા, એમ. હા, એ જ ને. હા, તો
હે, આપણી ઘરે માણા આવ્યું ક્યાંથી?
હા, અમે તમારી ઘરે આવ્યા આજે, ઘરે પહેલી વાર આવ્યું ને લાઈફમાં આપણે પહેલી વાર મળ્યા.
અને
પણ અમને ખરેખર હું દિલથી કહું, એવું નહીં કે vlog ચાલુ એટલે કે આપણે કોઈ જોઈએ એટલે કે કોઈને બતાવવા કે સારું લગાડવા, પણ ખરેખર આપણે એવું લાગ્યું ને, અમને એવું લાગ્યું જ નહીં કે અમે તમને પહેલી વાર મળ્યા.
હા,
હા
ને એ તો vlog માં જોઈને પણ આઈડિયા આવી ગઈ હતી થોડી, તો આપણને ખબર પડી જ જાય કે તમારો નેચર કેવો છે તે.
કે આ લોકો નેચર કેવું છે એમ.
બહુ સરસ પણ.
તમે આવ્યા તો અમને મજા આવી.
હા,
તમારી વારી છે, તમે બધા આવો.
અમે પણ આવશું.
હા,
અમે આવશું કઈ એક લ્યો ને.
બીલીમોરા હવે આવવાનું તો vlog ચાલુમાં મેં કહી દીધું છે કે હવે તમારે બીલીમોરા આવવાનું છે, એટલે પાક્કું.
અરે હા, આવશું આવશું પાકું
પાકું પાકું આવશું હવે.
શ્યોરલી આવશું.
હા, ચોક્કસ.
હા,
કહો આવશું.
તો તમે અહીંયા આફ્રિકામાં શું કરતા હતા, અમારા વ્યુઅર્સને જણાવો.
કઈ નહીં, જો હું પહેલા 2012માં પહેલા તેજસ ગયેલા અને હું પણ 2012માં જ ગઈ હતી. એ પહેલા હું લંડન હતી 3 વર્ષ, પણ એમના વિઝા નહોતા મળ્યા એટલે હું લંડનથી આવી ગયેલી. કે કારણ એક જ હતું આવવાનું કે પછી એમના વગર રહેવું ખોટું, કંઈ કામનું નહીં મળે એમ. એ આવતે તો હું પણ સેટ થઈ જતે, એટલે હું લંડન છોડીને આવી ગઈ હતી.
હા
પછી અમે આફ્રિકા ગયા હતા બંને જણા, અને આફ્રિકામાં 12માં ગયા ત્યારે અમે બંને જોબ કરતા હતા. પાંચેક વર્ષ સુધી જોબ કરી. એટલે પહેલાં જોબ જ કરતા હતા. પછી છેલ્લા થોડા વર્ષોમાં મેં મારું પોતાનું કામ ચાલુ કર્યું, એટલે હું ત્યાં એજન્ટનું કામ કરું છું, બધું પાસપોર્ટ વિઝાને લગતું દરેક કામ કરું છું.
હા.
એ આજની તારીખમાં પણ કરું છું.
પછી તમે અમારા vlog ક્યારથી જોવાના ચાલુ કર્યા?
vlog મેં લાસ્ટ યરથી જ ચાલુ કરેલ, I think 6 એક મહિના જેવા થઈ ગયા છે.
હા
એટલે મેં એમ જ આમ પહેલાં હું આમ સ્ક્રોલ કરતી હતી ને મને એક જ તમારો શોર્ટ વિડીયો દેખાઈ ગયો હતો, એ મેં જોયો હતો.
હા
એમાં મને તરત જ બાનું ને તમારું બંનેનું કામ ગમી ગયું હતું અને એટલી મજા આવી હતી જોવાની.
હા
પછી તો મેં ચેનલની મેઇન પેજ ઓપન કરીને બધા વિડીયો જોઈ નાખ્યા એક બી દિવસમાં, એટલે થોડી મજા આવી મને અને ત્યારથી હું રેગ્યુલરલી જોઉં છું.
હા.
તમે મારા ફોનમાં જો તમારી ચેનલ કોઈ વિડીયો પર એવું ના હોય શોર્ટ વિડીયો પર કે લાઈક નહીં હશે,
નહીં,
ઓકે,
દરેક વિડીયોમાં હોય. અને ખરેખર બહુ ગમે છે મને જોવાનું.
તો બસ
કોઈક વાર રહી ગયો હોય તો હું પેજ પર શોધી શોધીને જોઈ લઉં કે કોઈ રહી નથી ગયેલો, જૂનો વિડીયો જોવા જાઉં છું.
Thank you, બધા આટલો બધો સપોર્ટ આપી રહ્યા છો. બસ.
તમે આવ્યા ને એ જ અમને બહુ મજા આવી.
હા, મને પણ.
અને જે આ દીદી છે ને એમની એક યુટ્યુબ ચેનલ છે, તેમનું નામ શું છે?
મનીષા શાહ vlog.
Manisha Shah vlog. અમે મેન્શન કરી દેશું, સપોર્ટ કરજો. બસ આવી જ રીતે પ્રેમ કરતા રહેજો. તમે લોકો શું કન્ટેન્ટ નાખો છો?
અમે ટ્રાવેલિંગના જ, હું બ્લોગિંગ જ કરું છું.
ઓકે, ટ્રાવેલિંગ નું બધું નાખે છે, તો એમની ચેનલ પર એકવાર જોજો, મજા આવશે તમને લોકોને.
ફરવા જઈશું ને બસ
રહેવાય તેમાં.
ઈ વાત સાચી, ઈ વાત સાચી, પણ આજનો દી રાતના રોકાઈ ગયા હોત આપણે હજી
હા.
પાછા આવું ને ચોક્કસ
એમ મજા રાતે એવા બે
હા, હમણાં પેલું નવી નવી લેબ ઓપન કરી છે ને, મારે જવાનું સવારના, એટલે બાકી પછી હું આવી.
એમ ને, હા.
હા, પાછી આવી જાવ.
અમે રહેવાય તેમ આવો.
હવે તમે આવજો હો ને, તમે રેવાય તેમ આવજો, એટલે
આવશું આવશું.
હા, રહેવાય તેમ આવજો.
આપણે બધું વિડીયો બનાવીશું ને બહાર જઈશું ને ખાવા ને નાસ્તો કરવા ને બહુ મજા કરીશું.
પછી ઈ વાત બરાબર હો.
તમે
આવશું
કઈ નહીં, ચાલો.
આવજો હવે, હા ને.
હા,
આવશું એટલે બધા હારે જ આવશું.
ચાલો,
હા હા, પાક્કું.
મળીએ.
હા, મળીશું. ચાલો આશીષભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, આવજો, જય શ્રી કૃષ્ણ.
ચાલો, તમે ફોન કરજો.
ચાલો, હું જાઉં છું આફ્રિકા.
હા, ચાલો.
ચાલો, જો મનીષા બેન ને ઈ તો ગયા, અને thank you so much Manisha બેન કે તમે લોકો આ સરસ સરસ ગિફ્ટ લઈ આવ્યા બા માટે. આ બેગ લઈ આવ્યા, આ છે કોમ્પેક્ટ ને આઈ શેડો ને આ બધું લઈ આવ્યા. Thank you. કઈ નહીં, ચાલો તો vlog ને જો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને અમારો vlog ગમે તો અમારા vlog ને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બસ આવી જ રીતના અમને સપોર્ટ આપતા રહેજો, પ્રેમ આપતા રહેજો અને બધાને બાય.